ભારતીય જનતા પાર્ટીનો છેતાલીસમો સ્થાપના દિવસ નિમિત્તે એકસો છત્રીસ વાઘોડિયા વિધાનસભાના ધારાસભ્ય શ્રી ધર્મેન્દ્રસિંહ વાઘેલા દ્વારા સક્રિય સદસ્ય સંમેલનનું આયોજન કરવામાં આવ્યું, જેમાં વાઘોડિયા વિધાનસભાના કાર્યકર્તા અને હોદ્દેદારો હાજર રહ્યા હતા.
સમૂહ લગ્ન સર્વજ્ઞાતિના કરાયા એવા ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલાનું આવકારું છું. આપણા મહામંત્રી રાજુ અલવા, એમને હું આવકારું છું. રોહિતભાઈ અને બેન મહિલા મોરચાના અધ્યક્ષ, એમને આવકારું છું અને આપ સર્વ કાર્યકર્તાઓને આવકારું છું. આપણી ભારતીય જનતા પાર્ટીની સ્થાપના કરવા માટે વિચાર કેમ આવ્યો? તમને એવું થતું હશે કે ભાઈ, પાર્ટીને વિચાર કેમ આવ્યો? આપણી સનાતન હિન્દુ ધર્મની સંસ્કૃતિ છે. તમે રામાયણ, મહાભારત પાંચ હજાર, દસ હજાર વર્ષ પહેલા પણ આપણે સાંભળ્યું છે અને કદાચ સૃષ્ટિની ઉત્પત્તિ થઈને તો એમાં બી મૂળમાં હિન્દુ સંસ્કૃતિ હતી. પરંતુ જ્યારે આપણે મોગલો અને અંગ્રેજોની આઝાદીમાંથી મુક્ત થયા ને, ત્યારે પણ નહેરુએ જ્યારે સરકાર બનાવી ત્યારે સંસદમાં હિન્દુ માટે કોઈ બોલનાર વ્યક્તિ નતા. ત્યારે એ એમની સરકારમાં રહેલા મંત્રી શ્યામા પ્રસાદ મુખર્જી, એમને વિચાર આવ્યો કે ભાઈ, આ પદ બદ છોડીએ અને આપણે આપણી પાર્ટી અને હિન્દુનો વિચાર મૂકી શકે એવું ગઠબંધન બનાવીએ. અને ઓગણીસો ને એકાવનમાં આપણે ત્યાં શ્યામા પ્રસાદ મુખર્જીએ એક સારા વિચાર સાથે હિન્દુનું રક્ષણ માટેના માટે જનસંઘની સ્થાપના કરી.
ગામ અને વસ્તીમાં જઈને ઘરે ઘરે મળીને, આપણા આદિવાસી વિસ્તારમાં ખાટલા બેઠકો કરીને, દરેક આપણી વિધાનસભાના ઓછામાં ઓછા દસ લાભાર્થીઓને મળીને, જેને સરકારની યોજનાનો લાભ લીધેલો છે એમની સાથે મળવાનું છે. ઓછામાં ઓછા આઠ કલાકનો સમય આપણે બધાએ વિધાનસભાની અંદર જઈને ગામ, વસ્તી અને શેરીઓમાં દરેકની મુલાકાત કરવાની છે. સાથે સાથે કોઈ પણ સરકારી આંગણવાડી હોય, સ્કૂલ હોય, કોલેજ હોય, નદી હોય, તળાવ હોય, કૂવા હોય, ત્યાં જઈને એની સાફ સફાઈ અને જે કંઈ આંગણવાડી સ્કૂલોની સ્થિતિ હોય એના ફોટોગ્રાફ કરી અને આપણે પ્રદેશમાં પણ મોકલવાનો છે. બાકીનો તો આપણે વિશેષ પાર્ટીના જે આપણા ધર્મેન્દ્રભાઈ છે, રાજુભાઈ મહામંત્રી છે, એ બધા ઘણું બધું પાર્ટીની જે કંઈ આગળની રણનીતિ છે એ આપને કહેશે. પણ આપ સૌ આ ટૂંકી નોટિસની અંદર આટલી મોટી સંખ્યામાં પધાર્યા છો ત્યારે ફરીથી આપ સૌનું હૃદયથી આવકારું છું, અભિનંદન આપું છું, સ્વાગત કરું છું. ભારત માતા કી જય, વંદે માતરમ.